Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, જેમ કે તમે થંબનેલમાં જોઈ જ ગયા હશો કે આજનો આપણો આ વિડીયો કયા ટોપિક ઉપર છે અને આજનો આ વિડીયો એટલો તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. તમને ખબર છે કે આ પ્રશ્ન પરીક્ષાની અંદર 10 સ્ટાર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, કારણ કે પહેલી, બીજી અને બોર્ડ એક્ઝામ ત્રણે ત્રણ એક્ઝામમાં આ ક્વેશ્ચન હોય હોય અને હોય જ છે. એટલે ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ, તમે આ પ્રશ્નને એટલો વ્યવસ્થિત રીતે તૈયાર કરી લેજો કે ત્રણેય એક્ઝામમાં તમને બહુ જ બહુ જ બહુ જ માર્ક્સ આપીને જશે આ ક્વેશ્ચન. બીજું વિદ્યાર્થીઓ કે આપણી ચેનલની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ ભણે છે. દરેકે દરેક વિદ્યાર્થીને દિલથી thank you so much. અને એવા મારા વાલા વિદ્યાર્થીઓ છે મારો નવો વિડીયો જોઈ અને ફટાફટ કોમેન્ટ કરવા આવી જાય છે, એવા ઉર્મિલાબેન, સુનિલ કુમાર, મિત, રાહુલ, વીરેન્દ્ર, ધવલ, આના સિવાય પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે. પણ આ વિદ્યાર્થીઓ એવા છે કે જેમની કોમેન્ટ રેગ્યુલર હોય છે અને નવા વિડીયોમાં એમની કોમેન્ટ હોય જ છે. એમાં સુનિલ કુમારની કોમેન્ટ તો એવી છે કે વાંચેલું કેમ યાદ રાખવું. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જેમણે આવી કોમેન્ટ કરી છે કે વાંચેલું કેમ યાદ રાખવું. વિદ્યાર્થીઓ, થોડો ટાઈમ આપો, તમારા માટે હું વિડીયો લઈને આવું છું, પણ એના માટે મારે મહેનત કરવી પડશે, એટલે થોડો વેટ કરી લો. ઓકે. બીજું વિદ્યાર્થીઓ, તમે જો એવું ધારો છો, તમે જો એવું નક્કી કરીને બેઠા છો કે તમારે તત્વજ્ઞાનમાં સારા એવા માર્ક્સ લાવવા છે, તો આપણી ચેનલને ફોલો કરી લેજો. બોર્ડની એક્ઝામ સુધી હું તમને ફૂલ્લી સપોર્ટ કરીશ. અને જો આ ચેનલની અંદર ભણ્યા પછી તમને એવું લાગે કે મારા માર્ક્સ નથી આવ્યા, તો ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દેજો. હું એટલા માટે કહું છું, એટલા માટે આટલું શ્યોરલી તમને કહું છું, કારણ કે મારો એક્સપિરિયન્સ છે આ વિષયની અંદર અને મારી જોડે ભણેલા દરેક વિદ્યાર્થીઓ એવા છે જે 90 પ્લસ 100માંથી 100 માર્ક્સ લાવેલા વિદ્યાર્થીઓ પણ છે. એટલે તમને પણ કહું છું કે જો તમારે તત્વજ્ઞાનની અંદર સારા એવા માર્ક્સ લાવવા છે તો ચેનલને ફોલો કરજો. બોર્ડની એક્ઝામ આવે ત્યાં સુધી તમે ચેનલની અંદર હું જેટલા વિડીયો અપલોડ કરું છું એ વિડીયોને થોડો ટાઈમ આપી અને જોઈ લેજો. થોડું મારું કહેવાનું માનજો તો તમારું રિઝલ્ટ બહુ મસ્ત આવશે, મસ્ત નહીં જબરજસ્ત આવશે. ચાલો પ્રશ્નની શરૂઆત કરીશું. સરસ મજાનો પ્રશ્ન છે અને આ પ્રશ્ન તમને આવડે ને એવો પ્રશ્ન છે. જો વિડીયો તમે આખો પૂરેપૂરો વિડીયો વોચ કરી લીધો, વિડીયોની શરૂઆત અને અંત સુધીમાં તમને ક્યાંય એવું ફીલ નહીં થાય કે આ વિડીયોની અંદર અમને કંઈ ખબર પડી નહીં. સરસ મજાના બે નિયમો છે અને નિયમો આવડે એવા એકદમ સહેલા છે. ચલો આજે આપણે ભણવાનું છે વ્યાપ્તિકરણની પ્રક્રિયાના તાત્વિક આધારો. અહીંયા આપણો પોઈન્ટ છે કે વ્યાપ્તિકરણની જે આપણે પ્રક્રિયા કરી છે તો આ પ્રક્રિયાની અંદર એના તાત્વિક આધારો છે. તો પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે વ્યાપ્તિકરણની પ્રક્રિયાના તાત્વિક આધારો સમજાવો, તો તમે લખશો કે વ્યાપ્તિકરણની પ્રક્રિયાના કેટલા તાત્વિક આધારો છે, તો કે બે તાત્વિક આધારો છે. વિદ્યાર્થીઓ, આપણે પહેલો બીજો વિડીયો અપલોડ કરી દીધો છે, તો પહેલા વિડીયોની અંદર આપણે વ્યાપ્તિકરણની પ્રક્રિયા, વ્યાપ્તિકરણ એટલે શું એ જોઈ ગયા, પછી વ્યાપ્તિકરણની લાક્ષણિકતાઓ જોઈ અને આજે આપણે વ્યાપ્તિકરણની પ્રક્રિયાના તાત્વિક આધારો. અને આ આધારો એટલા બધા આઈએમપી છે કે સૌથી વધારે પૂછાય છે આ ચેપ્ટરમાંથી, હોટ ફેવરિટ ક્વેશ્ચન છે આ. એટલા માટે તો રાડો પાડું છું ને કે કરી લો તૈયાર, કરી લો તૈયાર. ચાલો તો વ્યાપ્તિકરણની પ્રક્રિયાના તાત્વિક આધારો કેટલા છે વિદ્યાર્થીઓ? તો કે બે તાત્વિક આધારો છે. કયા કયા? એક કાર્યકારણનો નિયમ, કાર્યકારણનો નિયમ, અને બીજો નિયમ છે પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. વ્યાપ્તિકરણની પ્રક્રિયાના કેટલા તાત્વિક આધારો છે? તો કે બે છે. કયા કયા? કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. ચાલો, આટલું આપણને ખ્યાલ આવી ગયો. હવે શું કરીશું? તો કે કાર્યકારણનો નિયમ આપણે વિગતે સમજીશું. તો ચલો, અહીંયા મેં લખ્યું છે કે કાર્યકારણનો નિયમ સમજાવો. તો સૌથી પહેલાં તમને જ્યારે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો આ મેં જે પેટર્નથી લખ્યું છે એ પેટર્નથી લખજો, સારા એવા માર્ક્સ આવશે. કે વ્યાપ્તિકરણની પ્રક્રિયાના બે તાત્વિક આધારો કાર્યકારણ અને પ્રકૃતિની એકરૂપતા. પછી પોઈન્ટ એક પોઈન્ટ કરીને લખવાનું કાર્યકારણનો નિયમ. હવે કાર્યકારણનો નિયમ એટલે શું? ચલો ધ્યાન આપજો બરોબર. તો કાર્યકારણનો નિયમ એવું કહે છે કે દરેક બનાવનું કોઈને કોઈ કારણ હોય છે, કારણ વિના કશું જ શક્ય બનતું નથી. ઓહો, આવું તો અમને પહેલેથી ખબર છે, અમે નાનેથી મોટા થયા ત્યાં સુધી અમને ખબર જ છે કે આ દુનિયાની અંદર જે પણ બનાવ બને છે, જે પણ ઘટના ઘટે છે, તો એ ઘટના પાછળ કંઈક ના કંઈક કારણ તો હોય જ. આ દુનિયાની અંદર કારણ વગર કશું શક્ય બનતું નથી વિદ્યાર્થીઓ. એ જ છે આપણો કાર્યકારણનો નિયમ. કેટલો સહેલો છે, એકવાર ભણી લેજો, દિલથી ભણી લેજો. બોર્ડની એક્ઝામ સુધી આ પ્રશ્ન તમને નહીં ભૂલાય એની મારી ગેરંટી છે. જો, દરેક બનાવનું કોઈને કોઈ કારણ હોય છે, કારણ વિના કશું જ શક્ય બનતું નથી. ઉદાહરણ તરીકે સમજાવું છું. જો, તો કે માણસનું મૃત્યુ થયું, ભાઈ વિદ્યાર્થી, કોઈ માણસ મરી જાય છે, તમારા ઘરમાં કે XYZ phone આવ્યો, ભાઈ આ ભાઈ ગુજરી ગયા છે, આ ભાઈ ઓફ થઈ ગયા છે અથવા તો એક્સપાયર થઈ ગયા, તો સીધું તમારા મમ્મી હોય તમારા પપ્પા હોય શું પૂછે, કેમ મરી ગયા, શું કારણ હતું બોલ ને. કોઈ એક્સિડન્ટથી મરી જાય તો શું કે કેમ મરી ગયા, તો કે એક્સિડન્ટ થયું. વળી કોઈ પૂછે શું થયું, તો કે બસ એમને ગળે ફાંસો ખાઈ લીધો અથવા તો સુસાઇડ કરી લીધું અથવા તો એમને કેન્સર હતું અથવા તો તેમને આ હતું. તો કોઈને કંઈ કારણ તો આપે છે ને. તો માણસનું મૃત્યુ થયું પણ કેમ થયું એના પાછળનું કારણ તો જણાવો. તો તમને કારણ કહેશે ને કે એક્સિડન્ટ થયું કે XYZ કારણ તમને આપી દેશે, રાઈટ છે ને વિદ્યાર્થીઓ? તો માણસનું મૃત્યુ થવું તો માણસનું મૃત્યુ થયું પણ કેમ, એના પાછળ કંઈક તો કારણ હશે. તો કે હશે જ ને. ઓકે, ચાલો બીજું એક્ઝામ્પલ અહીંયા તમને આપેલું છે. જો, તો કે વિદ્યાર્થીનું નાપાસ થવું. હે મારા વાલા વિદ્યાર્થીઓ, કેમ નાપાસ થયા? બોલો બોલો. હે વિદ્યાર્થીનું નાપાસ થવું, તો વિદ્યાર્થી નાપાસ થયો તો એના પાછળ કંઈક તો કારણ જવાબદાર હશે ને. તમારી બોર્ડની એક્ઝામ હોય, એક્ઝામ આપીને પછી તમારું રિઝલ્ટ આવ્યું ને ઘરમાં બતાવ્યું તમે રિઝલ્ટ, અને પછી તમારા પપ્પા તમારી સામે આંખો કાઢીને જો એ કેમ નાપાસ થયો, તમે શું કહેશો? પપ્પા મેં નહોતું વાંચ્યું. તો નહોતું વાંચ્યું એ તમારું કારણ છે. અથવા શું કહેશો, પપ્પા એ તો બધા ભાઈબંધોના રવાડે ચડી ગયા હતા ને એટલે વાંચવામાં કંઈ ખબર જ નથી પડી અને ભણવામાં શું ભણે એ નથી ખબર, એટલે નાપાસ થયો. અમુક એવા સારા એવા વિદ્યાર્થીઓ હોય એવું કારણ આપે કે આપણા બાજુમાં, એટલે આ આજુબાજુમાં ડાફેરા મારવામાં નપાસ થયો. તો એ મતલબ કે કારણ તો આપ્યું કે ન આપ્યું? હા, તો પછી ઝાડ પરથી ફળ નીચે પડવું. જોજો વિદ્યાર્થીઓ, તમને ખબર છે કે ઝાડ પરથી ફળ નીચે પડવું, તમે તમારી ટેક્સ્ટ બુકની અંદર જોજો, કાર્યકારણના નિયમની અંદર આ એક સરસ મજાનું એક્ઝામ્પલ આપેલું છે, તમને ખ્યાલ હોય તો. જ્યારે સર આઇઝેક ન્યૂટન જ્યારે સફરજનના ઝાડ નીચે બેઠા હતા ત્યારે એ બેઠા બેઠા વિચારતા હતા, એવામાં એક સફરજન તેમના ઉપર પડ્યું, એટલે મતલબ નીચે પડ્યું. તો પછી એમને સફરજનને પકડ્યું અને પછી જોયું ને વિચારો કરવા લાગ્યા કે આ સફરજન નીચે જ કેમ પડ્યું, ઉપર હવામાં કેમ ના ગયું? આવું એમને વિચાર્યું હતું. તો એમને એમના મનમાં પ્રશ્ન થયો કે ઝાડ પરથી સફરજન નીચે જ કેમ પડ્યું, આના પાછળ શું કારણ હોઈ શકે? તો એ તો સારું છે કે એમને એવું વિચાર્યું કે આ સફરજન નીચે કેમ પડ્યું. એ હાથ શું બોલજો, હા, ખોટું નહીં બોલતા. આપણા ભારતનું કોઈ વ્યક્તિ હોય અને કોઈ ઝાડ નીચે બેઠું હોય અને ઉપરથી કેરી પડે, સફરજન પડે, તો આપણે એવું વિચારીએ કે ઉપરથી નીચે જ કેમ પડ્યું, ઉપર કેમ ના ગયું? આપણી જોડે એવું બધું વિચારવાનો ટાઈમ નથી. આપણે સીધું શું કરીએ, એને લઈ અને ખાવાવાળી કરીએ, રાઈટ ને? હું સાચું બોલું છું? જો સાચું બોલતી હોય ને તો કોમેન્ટમાં જણાવજો હા મેમ તમે સાચું બોલો છો. આપણા ભારતનું કોઈ વ્યક્તિ હોત ને તો સીધું શું કરે, તેને લઈને ખાઈ જાત, ધોવાય ના જાત ભાઈ. હા, હકીકતમાં છે ભાઈ, સાચું બોલું છું ને? તમારે હસવું હોય તો હસી લો, મજા આવે એટલે ભણવાની આપણને. તો સાચું કીધું ને? હા. પણ સર આઇઝેક ન્યૂટન હતા, એમને એવું વિચાર્યું કે આ નીચે જ કેમ પડ્યું, તો એના પાછળ શું કારણ જવાબદાર છે? આ બનાવ બન્યો કે ઝાડ પરથી ફળ નીચે પડ્યું, આ એક બનાવ બન્યો, આ એક ઘટના બની, તો આ ઘટના પાછળ શું કારણ, શું જવાબદાર છે? તો એમને વિચાર્યું અને વિચારવા પછી એમને એનું કારણ શોધવાનો પ્રયત્ન કર્યો. તો એના અંતે એમને એક વસ્તુની ખબર પડી કે અહીંયા આપણી પૃથ્વી ગુરુત્વાકર્ષણ બળ ધરાવે છે અને આ ગુરુત્વાકર્ષણના બળના આધારે આપણી પૃથ્વી દરેકે દરેક પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. એના હિસાબે તમે કોઈ પણ વસ્તુ તમે જુઓ કે જે તમે ઊંચે ફેંકો તો એ બધી જ વસ્તુ ઊંચે જઈ અને નીચે આવે છે. તો એના પાછળ શું કારણ છે? તો કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ. ખ્યાલ આવ્યો? તો આ પણ એક શું છે? કારણ છે. એટલે બનાવ બને છે તો બનાવ બનવા પાછળ કંઈક કારણ છે. ખ્યાલ આવ્યો કે નહીં? તો માણસનું મૃત્યુ થવું એના પાછળ કારણ છે, વિદ્યાર્થીનું નાપાસ થવું એના પાછળ કારણ છે, ઝાડ પરથી ફળ નીચે પડવું, મતલબ આ દુનિયાની અંદર એવી લાખો એવી બનાવ, એવી ઘટનાઓ છે જે ઘટે છે, બને છે, પણ એના પાછળ જવાબદાર શું છે? તો એના પાછળ જવાબદાર છે કાર્યકારણનો નિયમ, મતલબ કારણ જવાબદાર છે. ખ્યાલ આવ્યો? હવે મને તમે કહેજો કે તમારા પ્રશ્નમાં ખબર ના પડી હોય તો ખાલી કોમેન્ટ કરજો કે નહીં ખબર પડી એમ. તમે મને કોમેન્ટ કરો એમ, પડે કે ન પડે? એટલું સહેલું છે. આ બે નિયમ તો એટલા સહેલા છે ને કે આમ તમે ખાલી એકવાર શાંતિથી વિડીયો જોઈ લો, થોડો ટાઈમ લઈને, તો તમારે રિવિઝન કરવાની જરૂર ના પડે વિદ્યાર્થીઓ. પણ ભણો, એકવાર ખાલી ટાઈમ આપી દો મને, પછી જુઓ તમે આમ તત્વજ્ઞાનની અંદર તોડી નાખું, ફોડી નાખું અને ભૂકા કાઢી નાખું એવી તૈયારી થશે તમારી. ચાલો, આટલા સુધી ક્લિયર? હવે નવો મુદ્દો છે કે આ જગતમાં બનતી કોઈ પણ ઘટના કારણ વગર બનતી જ નથી. હવે જોજો, આખો પ્રશ્નમાં તમારે શું કરવાનું હોય તો ઉલટાઈ ઉલટાઈને લખવાનું છે. જો અહીંયા શું કીધું કે દરેક બનાવનું કોઈને કોઈ કારણ હોય, મતલબ બનાવ હોય તો બનાવનું શું હોય? કારણ હોય. અહીંયા શું કીધું કે જગતમાં બનતી કોઈ પણ ઘટના, અહીંયા બનાવ કીધો છે ને અહીંયા ઘટના કીધું છે, અને કોઈ પણ ઘટના બને એ કારણ વગર બનતી જ નથી, પણ તેના ઉચિત કે યોગ્ય કારણને લીધે જ બને છે. મતલબ આ જગતમાં બનતી કોઈ પણ ઘટના છે એ ઘટના કારણ વગર નથી બનતી, પણ તેના ઉચિત કે યોગ્ય કારણને લીધે જ બને છે. એ તો મેં તમને હાલ સમજાવી દીધું. ચલો પછી શું કહે છે તો કે દરેક બનાવને, જો દરેક બનાવને કારણ હોય છે, એ તો મેં હાલ કીધું જ તે કે દરેક બનાવને કારણ હોય છે એવું માનવામાં આવે તો જ કુદરતી ઘટનાઓ વચ્ચેના જે કાર્યકારણ સંબંધ શોધવાનું કાર્ય શક્ય બને છે. મતલબ તમે એવું માનો કે દરેક બનાવ બને છે એને કારણ હોય છે, એવું આપણે માનીએ, એવું માનવામાં આવે તો કુદરતની અંદર તો ઘણી બધી ઘટનાઓ ઘટે છે. તમને ખ્યાલ છે ને, આપણા જે કુદરતની અંદર ઘણી બધી ઘટનાઓ ઘટે છે, તો એ ઘટનાઓ વચ્ચે શું છે તો કે કાર્ય બને છે ને કાર્યમાં કારણ હોય છે. કોઈ પણ કાર્ય થયું તો એના પાછળ કારણ હોય છે, તો કાર્ય કારણનો સંબંધ શોધવાનું કાર્ય શું બને છે તો કે શક્ય બને છે. મતલબ કોઈ કામ થયું, કોઈ ઘટના ઘટી તો એના પાછળ શું કારણ જવાબદાર છે? આપણે એવું માનતા હોય કે દરેક ઘટનાનું કોઈને કોઈ કારણ હોય છે, તો આપણે માનીએ તો પછી કાર્યકારણ સંબંધ શોધવાનું કાર્ય શક્ય બને છે. ક્લિયર? ખબર પડે છે? ચાલો આગળનો મુદ્દો જોઈ લઈએ. તો કે વિજ્ઞાનમાં કુદરતી ઘટનાઓ વચ્ચેના કાર્યકારણ સંબંધની શોધ થાય છે. ભાઈ વાત સાચી ખોટી? આપણું વિજ્ઞાન શું કામ કરે છે? તો વિજ્ઞાનની અંદર તમને ખબર છે કે વિજ્ઞાનની અંદર વિજ્ઞાનમાં જે કુદરતી ઘટનાઓ ઘટે છે, સૂર્ય પૂર્વમાં કેમ ઉગે છે, સૂર્ય પશ્ચિમમાં કેમ આથમે છે, આપણી પૃથ્વી ગોળ છે, આપણી પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, આ કુદરતમાં બનતી જેટલી ઘટનાઓ છે, તારાઓ ટમટમે છે, તારાઓ ખરે છે, શું થાય છે, શું નથી થતું, અવકાશમાં બનતી દરેક ઘટનાઓ અથવા તો કુદરતી રીતે બનતી દરેક ઘટનાઓ, જેમ કે ઋતુઓ બદલાય છે, આવા તો ઘણા બધા એક્ઝામ્પલ છે આ દુનિયાની અંદર. વિદ્યાર્થીઓ હું તમને કેટલા સમજાવું, પણ જે તમારા મગજમાં જાય છે તમને થોડી ખબર પડતી હોય તો જુઓ તો કે વિજ્ઞાનમાં શું કામ કરવામાં આવે, વિજ્ઞાન કામ શું કરે છે? તો કે કુદરતી જે ઘટનાઓ છે એ ઘટનાઓ વચ્ચેના કાર્યકારણ સંબંધની શું કરે છે? શોધ થાય છે. ભાઈ, વિજ્ઞાનની અંદર વિજ્ઞાન કામ જ એ કરે છે. તમે જુઓ અત્યારે તો વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણે આધુનિક જમાનાની અંદર તમે જુઓ તો ખરા કેટલી ફેસિલિટી વધી ગઈ છે. તો વિજ્ઞાન આટલું બધું આગળ કેમ છે? કારણ કે વિજ્ઞાન શું કરે છે? તો કે કાર્યકારણમાં કારણની કોઈ પણ કાર્ય થાય છે તો એના કારણ વિશેની શોધ કરે છે વિજ્ઞાન. ખ્યાલ આવે છે? એટલે કે કોઈ પણ બનાવ બને છે, કોઈ ઘટના ઘટે છે, તો એના પાસે શું કારણ જવાબદાર છે ને એની શોધ કોણ કરે છે? તો કે વિજ્ઞાન કરે છે. તેથી જ એવું કહેવાય છે કે દરેક બનાવને શું હોય છે? કારણ હોય છે. અને એ નિયમને વિજ્ઞાનમાં શું કહેવાય? તાત્વિક આધાર તરીકે સ્વીકારવામાં આવે છે. ભાઈ, દરેક બનાવને કારણ હોય છે. આ વસ્તુ તમે સમજ્યા? કોઈ પણ બનાવ બને છે એને શું હોય છે? તો કે કારણ હોય છે. અને એ નિયમને વિજ્ઞાનમાં શું કહીને સ્વીકાર્યો છે? તો કે તાત્વિક આધાર કહીને સ્વીકાર્યો છે. દરેક બનાવને કારણ હોય છે, એ નિયમને વિજ્ઞાનમાં તાત્વિક આધાર તરીકે સ્વીકારવામાં આવે છે. ખ્યાલ આવે છે? જો વિદ્યાર્થીઓ, એકદમ સિમ્પલ ભાષામાં સમજાવવાની કોશિશ કરું છું તાકે તમને ખબર પડી જાય. જો તમને ખબર પડતી હોય તો મારા વાલા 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 વિદ્યાર્થીઓ પ્રેમથી કોમેન્ટનો વરસાદ કરી દેજો. ઓકે, ચાલો આગળ બીજો નિયમ જોઈ લઈએ આપણે. ચાલો ધ્યાન આપજો. ચાલો, બીજો નિયમ છે પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. આગળ જોઈ ગયા કાર્યકારણનો નિયમ. કાર્યકારણનો નિયમ શું હતો? તો કે દરેક બનાવનું કોઈને કોઈ કારણ હોય છે અને કારણ વિના કશું શક્ય બનતું નથી. એ તો સાચી જ વાત છે ને વળી. તો પછી તો હવે શું કહે છે? તો કે પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. હવે આ પ્રકૃતિની એકરૂપતાનો નિયમ શું કહેવા માંગે છે? તો એ પણ કંઈક સરસ મજાની વાત કરવા માંગે છે. જો કંઈક કહેવા માંગે છે પણ તમે સમજતા નથી. સમજો તો ઈશારા કાફી હે મેરે દોસ્ત, સમજના પડતા હે. ચલો, પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે. પ્રકૃતિ એટલે આ કુદરત છે. પ્રકૃતિ એટલે કુદરત. આ જે આપણી પ્રકૃતિ છે, આપણી આસપાસની જે પ્રકૃતિ છે એ એક સરખા સંયોગોમાં, મતલબ એક સરખા સમયમાં, સંજોગોમાં, સંયોગોમાં એ એક સરખી રીતે જ વર્તે છે. તેને શું કહેવાય? તો કે તેને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહે છે. વ્યાખ્યા પણ સહેલી છે. જો, પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે. પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે, તેને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહે છે. ક્લિયર? હવે ના ખબર પડી હોય વ્યાખ્યામાં તો ઉદાહરણથી સમજાવું છું, થોડું ધ્યાન આપો. જો, તો કે બરફને સ્પર્શીએ તો ઠંડો લાગે છે.
આ વાત સાચી? ઘરમાં ફ્રીજ હોય અને ઘરમાં બરફ હોય તો જાઓ ઊભા થાજો, ચાલુ વિડીયો તો રાખો અને હું બોલે જાઉં છું ને તમે ટ્રાય કરો તો. એ બેન આવું શું બોલો છો, અમે કંઈ નાના થોડા છીએ, અમે 12મામાં ભણીએ છીએ, અમને ખબર છે કે બરફ ઠંડો લાગે છે. હું ક્યાં ના પાડું છું કે તમને નથી ખબર પડતી, એટલા માટે તો કહું છું કે તમને ખબર પડે છે, એટલા માટે કહું છું કે તમે જુઓ બરફને અડો તો ઠંડો લાગે છે, રાઈટ? તો કે હા રાઈટ છે. તો આજે તમે બરફને અડ્યા તો બરફ ઠંડો હતો, કાલે તમે બરફને અડશો તો એ ઠંડો લાગશે. ગઈકાલે જો તમે બરફને અડ્યા હોય તો પણ ઠંડો લાગતો હતો. મતલબ એવું કહેવા માંગુ છું, આ નિયમ એવું કહેવા માંગે છે કે પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે. ભાઈ વિદ્યાર્થીઓ, બરફ 1000 વર્ષ પહેલાંય ઠંડો હતો, હાલ પણ ઠંડો છે અને હજુ 1000 વર્ષ પછી પણ ઠંડો જ હશે. મતલબ પ્રકૃતિનો નિયમ એવું કહે છે કે આજે જે વસ્તુ છે એ પહેલાં એવી હતી, આજે એવી છે અને પછી એવી જ રહેશે. ખ્યાલ પડે છે? એટલે પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે અને આ શું છે? પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. તો બરફને સ્પર્શીએ તો ઠંડો લાગે છે, પણ પ્રકૃતિની એકરૂપતાના નિયમ મુજબ અહીંયા એવું આપણે કહી શકીએ કે હંમેશા બરફ ઠંડો લાગે છે. પછી આપણે એમ ના કહેવાય કે કાલે બરફ ઠંડો લાગતો હતો, આજે બરફ ઠંડો છે અને આવતીકાલે બરફ ઠંડો હશે. પણ એના કરતાં આપણે સીધું એમ કહી દઈએ તો કે હંમેશા, હંમેશા મતલબ જ્યારે તમે એને અડો ત્યારે હંમેશા બરફ કેવો લાગે છે? તો કે ઠંડો લાગે છે. આ શું છે? પ્રકૃતિની એકરૂપતાનો નિયમ છે. અને નિયમ પણ એની વ્યાખ્યા છુપાયેલી છે કે પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે. ક્લિયર? ખ્યાલ પડે છે? હજુ આગળ મુદ્દા છે જે સાથે સાથે આપણે લઈ લઈએ. ચાલો આગળનો મુદ્દો જોઈ લઈએ આપણે. તો કે પ્રકૃતિની એકરૂપતાના નિયમને સ્વીકારીએ. મતલબ આપણે પ્રકૃતિની એકરૂપતાનો નિયમ સ્વીકારીએ તો જ કેટલીક હકીકતોના નિરીક્ષણના આધારે તેમને લગતા સર્વદેશી નિયમો રજૂ કરી શકાય છે. ભાઈ વિદ્યાર્થીઓ, આપણી પ્રકૃતિની એકરૂપતાનો નિયમને આપણે જો સ્વીકારીએ તો જ આપણે શું કરી શકીએ? તો કે કેટલીક હકીકતોના નિરીક્ષણના આધારે એ હકીકતોને લગતા આપણે કયો નિયમ તારવી શકીએ? તો કે સર્વદેશી નિયમ આપણે રજૂ કરી શકીએ. આપણને ખબર છે વિદ્યાર્થીઓ કે વ્યાપ્તિકરણ કોને કહેવાય? તો કે વ્યાપ્તિકરણમાં આપણે શું કરવાનું હોય? તો કે વ્યાપ્તિકરણમાં આપણે કેટલીક હકીકતો હોય એ હકીકતોનું આપણે નિરીક્ષણ કરીએ અને એ નિરીક્ષણના આધારે તેમને લગતો આપણે શું કરીએ છીએ? તો કે સર્વદેશી નિયમ આપણે તારવીએ છીએ. તો આજે આપણે વ્યાપ્તિકરણ કરીએ છીએ તો વ્યાપ્તિકરણ કરવા માટે અથવા તો સર્વદેશી નિયમ રજૂ કરવા માટે આપણે શું કરવું પડે? તો કે પ્રકૃતિની એકરૂપતાના નિયમને આપણે સ્વીકારવો પડે. એટલા માટે અહીંયા મુદ્દો જ એવો લખ્યો છે કે પ્રકૃતિની એકરૂપતાના નિયમને સ્વીકારીએ તો જ કેટલીક હકીકતોના નિરીક્ષણને આધારે તેમને લગતા સર્વદેશી નિયમો રજૂ કરી શકાય છે. ક્લિયર? આગળ જાઉં? ઓકે, ચાલો હવે જુઓ અહીંયા તો કે પ્રકૃતિની એકરૂપતાનો અર્થ એવો નથી કે પ્રકૃતિમાં વિવિધતા નથી. ભાઈ વિદ્યાર્થીઓ, પ્રકૃતિની એકરૂપતાનો અર્થ, પ્રકૃતિમાં એકરૂપતા છે પણ એનો એવો અર્થ નથી થતો કે પ્રકૃતિમાં વિવિધતા નથી. તમે જુઓ, પ્રકૃતિની અંદર તો ઘણી બધી વિવિધતા છે. પ્રકૃતિની અંદર એકરૂપતા છે પણ એનો મતલબ એવો નથી કે એમાં વિવિધતા નથી. તો પ્રકૃતિમાં વિવિધતાની વચ્ચે શું છે? એક નિયમસરતા પણ હોય છે. આ પ્રશ્ન પૂછાય છે કે પ્રકૃતિમાં વિવિધતા શેના આધારે હોય છે? તો કે નિયમસરતાના આધારે. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાય તમને, એમસીક્યુ અથવા તો વિભાગ બીમાં પ્રશ્ન પૂછી લે કે પ્રકૃતિમાં વિવિધતાની વચ્ચે જે એક નિયમસરતા છે, તો એમ પૂછાય કે પ્રકૃતિમાં વિવિધતા શાના આધારે તમને જોવા મળે છે? તો શાના આધારે જોવા મળશે? તો કે નિયમસરતાના આધારે. નિયમસરતા પણ હોય છે. તો પ્રકૃતિની એકરૂપતાનો અર્થ એવો નથી કે પ્રકૃતિમાં વિવિધતા નથી, પણ પ્રકૃતિમાં વિવિધતાની વચ્ચે એક નિયમસરતા પણ હોય છે. મુદ્દા એકદમ સહેલા સહેલા છે, થોડું લખી અને વ્યવસ્થિત તૈયાર કરી લેશો તો કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે. ચલો, પ્રકૃતિની નિયમસરતાને આધારે કહી શકાય કે પ્રકૃતિમાં સરખા સંયોગો હાજર હોય તો એક સરખું પરિણામ આવે છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાય આ પણ, કે પ્રકૃતિમાં નિયમસરતાને આધારે તમે એવું કહી શકો કે પ્રકૃતિ સરખા સંયોગોમાં હાજર હોય. તો આ પ્રશ્ન પૂછાય કે પ્રકૃતિ સરખા સંયોગોમાં હાજર હોય તો તેનું પરિણામ કેવું આવે છે? તો પરિણામ હંમેશા એક સરખું પરિણામ આવે છે. આ પ્રશ્ન પૂછાય છે કે પ્રકૃતિમાં સરખા સંયોગો હાજર હોય તો કેવું પરિણામ આવે? તો હંમેશા એક સરખું પરિણામ આવે છે. પ્રકૃતિ સરખા સંયોગોમાં હાજર હોય તો એક સરખું પરિણામ આવે છે. ક્લિયર? સરસ મજાના મુદ્દા છે. આ મુદ્દાને એકદમ વ્યવસ્થિત લખીને તૈયાર કરી લેજો. જો સમજાવવામાં મેં સમજાવી દીધા, યાદ રાખવા માટે તમારે શું કરવું પડે? તો યાદ રાખવા માટે તમારે લખી લખીને તૈયાર કરવું પડે. ભાઈ વિદ્યાર્થીઓ, મારી જોડે ભણતા વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થીને હું કહું જ છું, તમારે શું કરવાનું કે તમારે આ પ્રશ્ન વાંચો, આવડ્યો, એક મુદ્દો તૈયાર કરો, ફરી એક મુદ્દો લખો, પછી ફરી બીજો મુદ્દો તૈયાર કરો, પછી પહેલો મુદ્દો અને બીજો મુદ્દો બંને લખો. ખ્યાલ પડે છે? હવે વાંચેલું કેવી રીતે યાદ રાખો ને એના માટે વિડીયો બનાવું એટલે એમાં જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે. ચલો, હજુ આપણો આ ટોપિક કન્ટિન્યુ છે. હજુ આમાં એક થોડુંક ક્લિપ એડ કરવાની છે, એને પણ સાથે સાથે આપણે લઈ લઈએ. ચાલો, આપણે બંને તાત્વિક આધારો જોઈ લીધા કે કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. તો આ બંને તાત્વિક આધારોની આવશ્યકતા કેમ છે? આવશ્યકતા મતલબ જરૂર. આ બંને તાત્વિક આધારોની વ્યાપ્તિકરણમાં કેમ આવશ્યકતા છે, કેમ જરૂર છે? તો હું અહીંયા સમજાવું છું. જો તો કે સૌથી પહેલાં આપણે લખીશું એક નંબર કરીને કે કાર્યકારણનો નિયમ અને બીજા નંબરે લખીશું પ્રકૃતિની એકરૂપતા. આ બંને નિયમ છે, તાત્વિક આધારો છે, તમને ખ્યાલ છે? તો કે હા, મને ખબર છે. તો કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતા. તો કાર્યકારણના નિયમની અંદર તમને ખ્યાલ છે કે કાર્યકારણના નિયમમાં હોય શું? તો કે કોઈ પણ ઘટના ઘટતી હશે, ઘટના બનતી હશે, બનાવ બનતો હશે તો એનું કારણ હશે. તો હું એમ અહીંયા કહું છું કે પદાર્થોના ફૂલવાનું કારણ ગરમી છે. ભાઈ, પદાર્થો ફૂલે છે. શું? પદાર્થો ફૂલે છે, તો પદાર્થોનું ફૂલવાનું કંઈક તો કારણ હશે અને જો એમાં કારણ હોય તો એ કયો નિયમ બની જાય? કાર્યકારણનો નિયમ. તો આપણે કાર્યકારણનો નિયમ લખી અને સામે લખશું કે પદાર્થના ફૂલવાનું કારણ ગરમી છે. ચલો બીજા નંબરે તો કે પ્રકૃતિની એકરૂપતા. તો એકરૂપતાની અંદર શું આવે? હંમેશા આવે. ભાઈ વિદ્યાર્થીઓ, જો પરીક્ષાની અંદર તમને એવું પૂછી લે કે હંમેશા ગરમીથી પદાર્થ ફૂલે છે અને પછી તમને એમ કહે કે આ કયો નિયમ છે અને ઓપ્શન આપી દે અથવા તો વિભાગ બીમાં આવો પ્રશ્ન પૂછી લે, તો એક વસ્તુ હંમેશા યાદ રાખશો, જ્યારે હંમેશા શબ્દ આવે ને તો એ નિયમ કયો હશે? તો કે પ્રકૃતિની એકરૂપતા. આ તમે હંમેશા યાદ રાખજો. શું હંમેશા હંમેશા આવે? જ્યારે પણ એક્ઝામમાં હંમેશા શબ્દ આવે એક્ઝામ્પલમાં અને પ્રશ્ન પૂછે કે આ પ્રશ્ન કયો નિયમ, આ પ્રશ્નની અંદર અથવા તો આ વિધાનનો નિયમ સમજાવો, તો શું લખશો? પ્રકૃતિની એકરૂપતા. ક્લિયર? કે ક્લિયર. હવે જોજો, પ્રકૃતિની એકરૂપતામાં શું કહે છે? તો કે હંમેશા ગરમીથી પદાર્થો ફૂલે છે. અહીંયા પદાર્થના ફૂલવાનું કારણ આપ્યું અને અહીંયા પદાર્થો ફૂલે છે, પણ ક્યારે ફૂલે છે? તો કે હંમેશા ફૂલે છે. તો જો આ ઉદાહરણ એક જ છે પણ એમાં નિયમો લગાડ્યા છે ખાલી. જો કાર્યકારણના નિયમમાં કારણ હોય તો અહીંયા કારણ છે અને પ્રકૃતિની એકરૂપતા હંમેશા સરખા સંયોગોમાં સરખી હોય, તો અહીંયા હંમેશા આપી દીધું છે કે હંમેશા ગરમીથી પદાર્થો ફૂલે છે. તો હું એમ કહું છું કે આ બંને નિયમના આધારે આપણે એક સર્વદેશી વિધાન તારવી શકીએ કે નહીં? તો કે હા, તારવી શકીએ. તો જો અહીંયા તારવેલું છે કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે. કાર્યકારણના નિયમમાં પદાર્થના ફૂલવાનું કારણ આપ્યું, પ્રકૃતિની એકરૂપતાના નિયમમાં ગરમીથી પદાર્થ ફૂલે છે પણ હંમેશા ફૂલે છે, એમ નહીં કે આજે ફૂલ્યો કાલે ફૂલશે, એમ નહીં, હંમેશા ગરમીથી પદાર્થ ફૂલે છે. તો આ બે નિયમો છે ને, આ બે નિયમોના આધારે અહીંયા વિધાન તારવ્યું છે, સર્વદેશી વિધાન. જુઓ તો કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે. ખ્યાલ પડે છે? જો ઉપર આ બંને નિયમોના આધારે કેટલાક પદાર્થોને ગરમીથી ફૂલતા જોઈને એવો સર્વદેશી નિયમ રચીએ છીએ કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે. ખ્યાલ પડે છે? આ બંને તાત્વિક આધારોના આધારે અથવા તો આ બંને તાત્વિક નિયમોના આધારે આપણે એવું કીધું કે કેટલાક પદાર્થો ગરમીથી ફૂલતા જોઈને આપણે એક સર્વદેશી નિયમ તારવી દીધો કે સર્વ પદાર્થો શું થાય છે? તો કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે. Clear? Clear. I hope is clear. ચલો, કેટલાકના નિરીક્ષણના આધારે સર્વને લગતો નિયમ રચવા વ્યાપ્તિકરણના બંને તાત્વિક આધારોની આવશ્યકતા છે. મારા વહાલા વિદ્યાર્થીઓ, આપણે વ્યાપ્તિકરણ કરીએ છીએ, રાઈટ? આપણે શું કરીએ છીએ? વ્યાપ્તિકરણ કરીએ છીએ. હવે વ્યાપ્તિકરણની અંદર પહેલાં શું કરતા હતા? તો કે કેટલાક નિરીક્ષણના આધારે આપણે સર્વને લગતો નિયમ તારવતા હતા. જો આ વ્યાપ્તિકરણ કર્યું કહેવાય, સર્વને લગતો નિયમ આવ્યો, સર્વ આવે તો એ વ્યાપ્તિકરણ કર્યું કહેવાય, અથવા તો સર્વને લગતો નિયમ આપણે રચ્યો કહેવાય. કેટલાકના આધારે, કેટલાક નિરીક્ષણના આધારે સર્વને લગતો નિયમ રચવા વ્યાપ્તિકરણના બંને આધારોની જરૂર પડે છે. બંને તાત્વિક આધારોની આવશ્યકતા અથવા આવશ્યકતા મતલબ જરૂર પડે છે. તમારે જો વ્યાપ્તિકરણ કરવું હોય અથવા તમારે સર્વને લગતો અથવા તમારે સર્વદેશી નિયમ તારવવો હોય તો એમાં તમારે શેની જરૂર પડે? તો કે બંને તાત્વિક આધારોની જરૂર પડે. કાર્યકારણનો નિયમ હોય, પ્રકૃતિની એકરૂપતા હોય તો જ તમે વ્યાપ્તિ વિધાન મતલબ કે સર્વદેશી વિધાન અથવા સર્વદેશી નિયમ તારવી શકો. ખ્યાલ આવ્યો? એટલે આ બંને તાત્વિક આધારોની જરૂર કેમ છે? તો કે સર્વદેશી વિધાન અથવા સર્વદેશી નિયમ તારવવા માટે. ઓકે, આટલા સુધી આપણો વિડીયો છે. તમે બંને બંને નિયમો મેં જેમ ભણાયા છે પોઈન્ટ ટુ પોઈન્ટ મસ્ત લખીને તૈયાર કરી નાખજો. 5માંથી એક પણ ગુણ નહીં કપાય તમારો. પણ એના માટે તમારે મહેનત કરવી પડશે, વિડીયો જોવો પડશે, ફરી વિડીયોને રિવાઇઝ કરવો પડશે. બીજું, તમે જો ચાહતા હોય તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ આવે તો જ્યારે બોર્ડની એક્ઝામ આવે ને એટલે આપણા એક એક વિડીયો ખોલીને જોઈ લેજો. હું તમને ગેરંટી આપું છું, દરેકે દરેક પ્રશ્ન પૂછાય, કોઈ પ્રશ્નમાં તમને ટેન્શન નહીં આવે. બીજું ખાસ, મારા ભણાયેલા અમુક વિદ્યાર્થીઓ એવું કહે છે કે તત્વજ્ઞાનનું પેપર અડધો કલાક પૂણા કલાકમાં પૂરું થઈ જાય છે લખવામાં. તો તમે વિચારી શકો છો કે એ લોકોની મહેનત કેવી હશે. ખ્યાલ પડે છે? એટલે થોડું સિરિયસ થઈ અને ભણી લેજો અને મોજ કરી લેજો. બોર્ડની એક્ઝામ વારંવાર આવવાની નથી, એમાંથી પણ ખુશ થઈ જવાનું, હે ને? ચાલો, હવે ખાસ વિદ્યાર્થીઓ, હું તમારા માટે મહેનત તો કરું છું. તમે ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરી તમારા મિત્રો સુધી વિડીયોને અવશ્ય પહોંચાડજો. અવશ્ય, જેમ હું તમારા માટે અવશ્ય મહેનત કરું છું એવી રીતે તમે મારા માટે અવશ્ય મહેનત કરજો. ઓકે, બીજી કોઈ તકલીફ હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો તમે જણાવી શકો છો, કોમેન્ટ કરી શકો છો. હું તમારી કોમેન્ટો સત્વરે રિપ્લાય આપું જ છું. ચલો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો aryanclasses. જય હિન્દ, જય ભારત.